એટલે અરબુજી રામદેવજી બાબુ ને સોધમ જવાનું હતું ને અને એમને એમના કુટુંબ ને ભેડું કરીને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો છે અને હવે તમે બધી મારી તૈયારી કરો પણ સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે ને કોઈ એમ કે ને કે રામદેવજી આ મને મળ્યા તા તમારે સમાધિ ખોદવાની નહીં દુનિયા તમને કોઈ બી કે કારણ કે એમને ખબર હતી કે અરભુજી એમના માસી દીકરા ભાઈ થાય એમને વચન આપ્યું હતું હું તમને મળ્યા સિવાયનો નો જઈશ નહીં અને એમને એમ કે હું એમને મળવા જઈશ ને તો આ લોકો શંકા જાગશે એટલે એમને જાણ કરી કે ભાઈ દુનિયા કોઈ બી કે ને તો તમે સમાધિ ખોદવાની વાત ન કરતા અને સમાધિ અપાઈ ગઈ અને વાત ઉડતી ઉડતી હરભૂજીના કાને પડી અરભુજી ના પડે છે ગીતો વચન નો પાકો માણા ઈ મને કીધું છે મળ્યા સિવાય જાવ નહીં કોઈ દે વચન ઈ ઈ ઈ ખોટી વાત હું નથી માનતો મને મળ્યા સિવાય જાય જ ઈ કે પણ અમે ન્યાજ હતા ઈ કે ભલન તમે અહીંયા હોય હું અહીંયા જઉં અને જોઉં મને હું પાકો કરું પછી માનું તાવ ઉધી નહીં ત્યારે એ હરભુજી અહીંયાથી ઘોડા ઉપર ચડીને બે ને આવ્યા ને આ રામદેવજી બાપાના અણુજા ના સીમાડે ઘોડા ચારતા હતા ત્યારે હમણાં બેને વગાયું ને હરભુજી ને અહીંયા હરખ પાર ઘોડલા ચરંતા દીઠા રામા પીઠ ના અહીંયા હરભુજી રામદેવજી બાપા ભેટા ભેટો થયો અને બે બથું ભરીને ભેટા અને અહીંયા બે કહુંબો કર્યો અને રતન કટોરો અમલની ડાબલી વીરગેડીઓ ને પામરિયા ચાર વસ્તુ જે સમાધિમાં મૂકેલી એ રામદેવજી બાપાએ અરભુજીને આપી અને અર્ભુજીને કીધું તમે જાઓ ગામમાં અને ગામમાં આવ્યા ચોરે આખો ડાયરો બેઠો તો શોકર બધાય વિચાર કરે ભાઈ જો ભાઈ વિહે ઘોડા ઉપર બેહને આવે છે અને શરમ નહીં આવતી હોય અહીંયા આવી અને કીધું કે શું બધા બેઠા છો તો કહે રામદેવજી બાપો વિયે ગયા ત્રણ દી થયા અર્ભુજી કે પણ મને અત્યારે સીમાડે ભેગા દે તમે કહો છો ત્રણ દી તો કે આખું ગામ ખોટું ને તું સાચો એ અમલ ને ડાબલી ને ના બધું બતાવ્યું ને તો આ શંકા જાય ગઈ એ કે આપડે સમાધિ દઈ ને આવતા પછી માછું મારી નીકળી ગયેલા હાલો એ કે ખોદવું છે આપડા જ નથી સમજી ગયા જા જાવ આપણા નડે ને પછી સમજી લેવાનો ઇતિહાસ આપણો થાય છે આપણા નડે પછી રોજડા નો રો જો મીરાન કોણ નડ્યું રાણો પ્રહલાદને કોણ નડ્યું એનો બાપ નરસિંહ મહેતા કોણ નડ્યું એની નાય પાંડવો ને કોણ નડ્યા કૌરવ ભયો પોતાના નડ્યા ને પછી ઇતિહાસ થયા આપણા નડે ને રોદલા નો રો સમજ લેવાનું ઠાકર ત્રાસ આવ્યો હોય તો જ આપણા આપણને નડે પાંચસો ગૌ આપણને ઓળખે ને અહીંયા પડખે પડ્યા હોય ન ઓળખે પણ ન ઓળખે એટલે સમજી લેવાનું ઈશ્વર ત્રાસ આવ્યો હોય તો જ ન ઓળખે એટલે હરભુજી રામદેવજી બાપુ ઘોડા ચાલે ને બાપુ એ વખતે હરભુજી વાણી કરેલી વાણીમાં શું કહે છે કેવા અરજી બાઠીની વિનતી કમર જો રાજો ਤੇਰੇ ਪ੍ਰੀਤ ਦਾ ਏ ਮਾਇੂ ਦੁਨੋਂ ਬੇਦੀ ਵੇ ਕੀਆ ਇਹ ਬਨ ਆ ਪ੍ਰੀਤ on the down <laughs> Bye. Oh.

અને અરભુજી પછી ખબર પડી ખરેખર રામદેવજી બાપા વ્યાજ ગયા તો મને મળવા માટે આવ્યા પછી જે અરભુજી રોયા ને અરે ચોથા રાસુર અરે મારા બાપ હું તને ઓળખી નો ગયો હું તારા પગ નો ચાલી ગયો તું મને મળવા માટે આવ્યો સમાધિ લેવાઈ ગયા પછી તું મને મળ્યો મારા કેટલા ભાઈ પણ હું ના ઓળખી ગયો ન સમજી ગયો હવે તને મળવું હોય તો મારે શું કરવું પડે ત્યારે આકાશવાણી થાય છે

ધોળી થજા ચોખા ગીની જોત ભૂગળનો ધૂપ અને મારા નામના પાંચ ગાણા ગૌરવ જો કોઈ પણ હાજરી અહીંયા હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ તમને ભરોસો હોય કે ન હોય બાકી અમને ભરોસો છે કાંઈ ક્યાંક બેઠો હોય બેઠો હોય ને બેઠો હોય તમને ન દેખાય તમારી મોજ હર્ભુજી ચોધાના સ્વરણે પછી કે છે કે મારા બાપ હવે શું અમને ક્યારે મળે અને આ તો બાપુ છે ને વેદનાની વાતું છે પીડાની વાતો છે એટલા માટે તો સંતો રોયા જેને જેને કહું એ કયું નો માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રહેવાતું બાપુ મહાપુરુષો તો રોયા છે આપણા હાટ જેસલ વાણી કે રોઈ રોઈ કોને હમળાવું મારો હૃદયો રોવે માયલો ભીતર જલે અમર વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે બાપુ મહાપુરુષો શું બોલ્યા છે આપણે બાપુ કોઈ મંથનનો કોઈને શોખ જ નથી બાપુ મલપા ઉતરવાનું કોઈને ઈચ્છા જ નથી આ નકરી પૈસા કમાવાની વાત નથી મારા બાપ આ જીવનમાં ઉતરી જાય તો જીવનનો નો બેડો પાર થઈ જાય એક પરિવર્તન આવી જાય આ જેટલા જેટલા મહાપુરુષો નું નક્કી થઈ ગયું સદગુરુ મહારાજે જે કંઈ શબ્દ આપ્યો નામ સમો વડે કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે જે ગુરુ મહારાજ શબ્દ આપે એમાં અત્યારે તો બધા એવા વાડા કર્યા છે ને અમારા ગુરુ તમારા કરતા હારાન બોલો કે અમારા તમારા કરતા હારાન એમાં ઈ વાદે પડ્યા છે ગુરુ વાદ માં પડ્યા પણ એમ થાય કે આ ક્યાં કરવાનું છે ભાઈ જે છે હાઈકે રાખો ને અત્યારે આ મોબાઈલ ખોલ્યું તો આપણે એમ થાય કે આમ જોવો તો ખરા હારા હારા માણા નો બોલવાનું બોલતા હોય બોલ હવે આપણે એમ થાય કે આમની પાસે શું આપણે આશા રાખી એ આ ભેખ ભાષા છે સંતોની ભાષા ડાયા માણા ભાષા છે